નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ઇન્દુમતી ફાઉન્ડેશન અને ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી વેબ ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા તંદુરસ્ત બાળ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 4 ફેબ્રુઆરીના રોજ બ્રહ્માકુમારી સેન્ટર, ઉર્જાનગર, રાંદેસન ખાતે આયોજિત આ તંદુરસ્ત બાળ હરીફાઈમાં જુયો પ્રી સ્કૂલનો સહયોગ પ્રાપ્ત થયો હતો. કાર્યક્રમનો આરંભ બીકે રંજન દીદી, બાળ રોગ નિષ્ણાત ડો અનિલ વેદ, ડોક્ટર અંજના વેદના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બીકે રંજન દીદીએ આશીર્વચન પાઠવ્યા હતા. આ તંદુરસ્ત બાળ હરીફાઈમાં 1થી 3 વર્ષમાં પ્રથમ ક્રમે આદયા મોદી, દ્વિતીય ક્રમે નવ્યા મોઢ, જ્યારે તૃતીય ક્રમે સહજ કૌર અને 3થી 5 વર્ષ વય જૂથના બાળકોમાં પ્રથમ ક્રમે પાખી પટેલ, દ્વિતીય ક્રમે વીરા સિસોદિયા અને તૃતીય ક્રમે ધર્મ વઘાસિયા વિજેતા જાહેર થયા હતા, જેમને મેડલ્સ, પ્રમાણપત્ર અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા. સાથે દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર અને ગિફ્ટ તેમજ પ્રસાદ સ્વરૂપે ટોલી આપવામાં આવી હતી. બાળકોના સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં તસવીરે ગાંધીનગરના હેતલ દેસાઈ, દર્શના જોશી તેમજ જુયો પ્રી સ્કૂલના કૃપા ત્રિવેદી, જિજ્ઞાસા ઠાકર, શ્રદ્ધા પટેલનો પોતાનો સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીકે સંદીપભાઈએ કર્યું હતું, જ્યારે કાર્યક્રમના અંતે આભાર વિધિ તસવીરે ગાંધીનગરના કશ્યપ નિમાવત દ્વારા કરવામાં આવી હતી.
જે નાના બાળકો માટે રાખવામાં આવ્યું છે, ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે અમને. જોયસ કિડ્સના પણ ઘણા બધા નાના ભૂલકાઓ અહીંયા આવેલા છે અને બહારથી આખા ગાંધીનગર, ઇવન કલોલ અને અમદાવાદથી પણ ઘણા બધા બાળકોએ આમાં ભાગ લીધો છે. હું મારી ખુશી વ્યક્ત કરું છું કે આ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
અહીંયા આવ્યા પછી અમારો એક્સપિરિયન્સ સારો રહ્યો. અહીંયા આવ્યા પછી અમારા ડૉક્ટર જોડે બાળકની તપાસ થઈ. ડૉક્ટર સાહેબે અમને સારું એવું સજેસ્ટ કર્યું કે જ્યારે બી આપણે બાળકને વેક્સિન અપાઈએ ત્યારે પૂરું ધ્યાન હોવું જોઈએ કે ડૉક્ટર કઈ વેક્સિન આપે છે, શેના માટે આપે છે, જે અત્યાર સુધી આપણે ધ્યાન રાખતા જ નથી. ખાલી વેક્સિન અપાઈને પછી આવતા રહીએ, પણ અહીંયા આવ્યા પછી ડૉક્ટરે અમુક સવાલ કર્યા ત્યારે આપણને ખબર પડી કે આપણા અંદર એ નોલેજ હોવું જરૂરી છે. તો thank you sir. એટલે નેક્સ્ટ અમે હવે આ સબ ચીજોનું ખૂબ ધ્યાન રાખીશું.
તંદુરસ્ત બાળક કોમ્પિટિશનમાં અમે આવેલ છીએ. અમારો બાળક જોયસ કિડ્સમાં અભ્યાસ કરે છે, જુનિયર કેજીમાં, પાખી પટેલ. અહીંયા અમે આવ્યા તો અહીંયા ડૉક્ટર્સ દ્વારા સારી રીતે ચેકઅપ કરવામાં આવે છે. સારું સમજાવવામાં આવી રહ્યું છે કે બાળકને તંદુરસ્ત કઈ કઈ રીતે રાખવું, શું એના વિશે ધ્યાન રાખવું, એનું ઇમ્યુનાઇઝેશન એટલે કે રસીકરણ ક્યારે અને કઈ રીતે કરાવવું, પિતાએ તથા માતાએ બાળકને રસીકરણમાં શું સમજવું. ડૉક્ટર તો એમની રસી આપતા જ હોય છે, પરંતુ એ રસી શેના માટે છે, શું કરવા આપવામાં આવે છે, એનાથી કયા રોગો સામે રક્ષણ મળે છે એ બી ધ્યાન આપવામાં આવે. બાળકનું ડેવલપમેન્ટ કઈ રીતે કરાવવું એના વિશે બી ડૉક્ટરો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અને આવા જ કોમ્પિટિશન થતા રહે તો બાળકોનો ઉછેર બી માતા પિતા સારી રીતે કરી શકે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.